હલો મિત્રો, લે વેશ ગ્રુપ ગુજરાતમાં તમારા બધાનું સ્વાગત છે. હવે જે વિડીયોમાં તમે પાડો જોઈ રહ્યા છો તે પાડો વેચવાનો છે. પાડો ત્રણ વર્ષનો છે અને જોવા મળશે સાલોલિયા અને તાલુકો મહુવા. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક નંબર વિડીયોની નીચે આપેલો છે, તો ત્યાંથી લઈ અને વધુ માહિતી મેળવી લેજો. કિંમત કોલ પર થશે એવું.